Jay bhavani.
આ કંટાળી ગયો છે ભેડા મારવાથી તો. ના ના, એટલો ત્રાસ વધી ગયો છે ભેડા મારવાનો. મથી જો ખગું થાય એટલે ભેડા મારું આવીને ભેડા માર માર કરે છે. કંટાળી ગયો છે, એટલો ત્રાસ એટલો ત્રાસ કે ના પૂછ્યાની વાત. છેલ્લે ત્રાસ કર્યો છે. છોકરાઓ, તું તાર ચિંતા કરો નહીં, હું તારું આ જાઉં છું ગામમાં, એટલે હગું ફાઇનલ કરીને આવું છું.
હા બાપા. હા બાપા.
હો, તું તાર ચિંતા ના કરતો.
હા.
અને એક તો પેલી એડવા ટાઈપ આવી છે, એડવા ટાઈપ નવાઈ લીધે આખો દાડો વચમાં બોલ બોલ કરશે.
હા, એક આ ગોમમાં દલપુર છોકરો જેવડો માથા જેવડો થઈ ગયો છે, પણ ગોમમાં કોઈ હગું જ કરાવતું નહીં. હા, પણ એક માણસ છે મોહન. મોહન એકલો જ આખા ગોમમાં હગો કરાવે છે. લાય મોહન પણ જઉં અને એનું હગું કરાવવાનું કહું કે દલપુર છોકરાને હગું કરાવે. ઓહો મોહનલાલ, શું કહો?
હા, હું પછી ગોમબાગ નીકળ્યો તો.
હા, હું તમારા પહાડ આવ્યો હતો.
શ્યામ.
આપણે પેલા દલપુર છોકરો ખરો ને, એને હગું કરાવવાનું છે.
હા હા, બરોબર.
કારણ કે હવે બીજું કોઈ હગું કરાવે તો ભેડા મારી મારી તોડી નખાવું છે.
અરે તમે શું કહો છો, આખા ગામમાં એવું જ થયું છે તારે, બધા બેઠા જ માર માર કરી છે.
તો આવું તો છે વસ્તી આવું કરે છે.
ભાઈ અમુક વસ્તી ને તો જોઈ ના જાય તારે.
એક જ હું તમારે પાડે છે, તમે હગું કરાવો કોઈ ભેડો ના મારે કે?
ના ના, આપણા હું કહીએ કદી કોઈ પેડો ના મારે.
હા,
તાણે આ ગામમાં કેટલો હગો કરાયો
મને ખબર છે ને યાર, આખા ગામમાં અડધા ગામમાં તમે હગો કરાયો છે.
તાણ પછી, અને આપણે કરીએ એટલે જોવું જ ના પડે. કોઈ તાકાત છે પેડો મારા પછી સિક્કો વાગી જ જાય આપણે કહીએ એટલે.
હા, એક જ હું તમારા પહાડ આવ્યો છું. ના તો તમે દલપુર છોકરાને હગું કરાવો.
હા, તે વધો નહીં, હેડો કરી દઈએ.
ઓમ આટલા આવે છે, માથા ઉપર જતો રહ્યો છે.
ઓવા ગામમાં વાતો થાય છે પાછી તાણે.
કારણ આખા ગામમાં એ જ એકલો ફરે છે. ના, તમે હગું કરાવો તો મોઢા ખાવા થાય યાર.
હા, પણ છોકરો કંબે સીધો છે પાછો?
ના કેવું પડે, કમ્પ્લીટ છો.
ઓવા પાછા આપણી આબરૂ ના કાઢતા.
ના ના, આબરૂ આબરૂ તમારી નીકળતી હશે.
અ પાછા
એ ના હોય તો હળો જીએ ઈકણ.
એક કોમ કરો, લેવો તાણે
હા, સારું હળો.
તે આ ને તમ હાથો ઉઠી છે.
અહીંયા અહીંયા થાકી જા થાકી જા, છોકરાને હોગું કરાવવામાં દોડામાં બાઈક દોડાય તો પળ થઈ ગયો હાથ.
લ્યા તય છોકરા છોકરા તય ના મરી જો લ્યા.
તારે શું ખાવાનું, થાકી જા, અમે તો કંટાળી ગયા છીએ હવે.
એવું છે?
ઓહો,
અરે ચિંતા કરશો ના, બેઠો છે ને આખા ગોમમાં હગો કરાવે છે, તમને ખબર તો છે. અને આપણા કરીએ એટલે સિક્કો કમ્પ્લીટ જ હોય.
આ એક જ હું તમારા બહાર આવ્યો છું. કમ્પ્લીટ. હા હા, ખર્ચો તો કરવાનો જ છે કે.
તાણે થોડો ખર્ચો પોકે પણ કમ્પ્લીટ.
હા,
હેડો તાણે.
અయ్યા લખુભાઈ મોહનભાઈ છો ઉભર્યા છો?
હા, મેં તો હોય સુધી જ જઈએ છે, તું જો ઉપડ્યો છું.
આ હોય જઈએ આટલા સુધી,
હોય છો કઈ?
આ આટલા સુધી જઈએ છીએ.
આ હોય જવું છે.
હું આવું છે?
ના ના, તારું કામ નહીં.
ના ના, થોડું કુંડા સુધી જ જઈએ છીએ.
ના ના, હું આવું યાર.
ના ના, તું તું જજે ભાઈ.
ના ના, તમારે નહીં આબુ રહેવાનો, અમે આટલા કુંડા સુધી જ જઈએ છીએ.
આ તું અત્યારે હું લે નીકળ્યો છે?
અહીંયા હું જો શેઠેમાં જતો જોવા છો મારા.
શેતર બેતર મારા હું નહીં મળવાનું તારે.
ના ના ભાઈ, આટલા સુધી જ જઈએ છીએ.
આજો નક્કી મારી બીજું કોઈ ખગાને વરિક્ષમાં જે જવતા લાગે. બોલો, કોક ભેજો તો મારવો જ પડશે, આનું ગમે તે થાય પણ એનું હગું તો નહીં જ થવા દેવું. હા, આ બંકાને હજુ ઓળખતો નહીં, આ બંકો શેકું હગો તો આખા ગામમાં કોઈ નહીં થવા દીધો નહીં, એનું ચોય થવા દીધું. અચ્છા.
એટલે હું કઉ છું, હારું લોચા પડશે.
હા શમ
અલે આ પેલો હમો મળે ને ઠેકણો, કોઈનો હગો થયો નહીં.
હા, અરે યાર એવું ના હોય, હું એમાં નહીં માનતો, એવું બધું મોનાતું.
અમો તઈ મોનો ના મોનો, પણ અમુ અઢો છે પાછો એ.
હા, એ તો મને ખબર છે ઓઢો છે તો.
હું હારું તો કહેવા નહીં મજા આવે યાર.
અરે કશું ના નડે એમાં તો વળી શું કશું ના નડે આપણને.
એ વાત હાસી છે તમારી, પણ ઓના શકરનો નળ જ આખા ગામમાં યાર.
અરે ના નડે હેડો તમે, એક તો એના શકન લેવા કશું ના નડે. હળો
હા રેડો ને ભાઈ.
ચલો
અલ્યા આ તમારો છે નહીં ભાઈ દલપુભાઈ નું?
દલપુભાઈ ને. ઓહો,
ઓ બેહો જો કે હુકવી નાખી છે ને.
પણ યાર છોકરો પહેણાય તો કે
છોકરો પહેણાયો તો મજૂરી કરો ના, બેહો છે તો તાજી હોત.
હા એમ તો કઉ છું તાર.
તાણે છોકરાને થોડો વહેલો પહેણાયો, વહેલા માર પણ આવ્યો તો તારે બેહો તાજી હોત એ તમાર.
પણ યાર શું આવી શું ખબર હતી?
અલ્યા
આ વસ્તી ભેડા મારી મારીને આવું કર્યું છે છોકરાને યાર.
નકા જો કા આમ હોય ગાલે પેલ બગ નીકળી જાય એવી કરી છે તાણે.
આ જોજો તાર. હળો હળો દલપુભાઈ ઘેર હળો, હેડજો હળો.
હા રેડો.
લે દલપુભાઈ, ઓ દલપુભાઈ, લાગે ગોમમાં જેલા છે.
અલ્યા હું કહું છું કે પેલા ઓઢાના શકા લઈને અત્યારે હેડશો નહીં.
અરે ના હોય એવું, ગોમમાં જ્યાં છે આવશી. લ્યો બેહો હળો.
આ લક્ષ્મી સોલ્લો કરવા આવે એટલે મૂઢો તો જ પાછા મળે તાણે.
અરે બેજો યાર, બેહો બેજો બેહો. આમાં આવતા હશી, ગોમમાં જ્યાં હશી તો.
જોજો.
હા હા, આવો
હા આયા તો ખરા ભાઈ,
આવો લખોભાઈ આવો, મોહનભાઈ આવો.
આવો દલપુભાઈ આવો.
આયા ને બોલો કયો
શા ગોમમાં જ્યાં લાગુ?
બેહો, હું પાણી લેતા આવું, બેહો.
ઉતાવળમાં લાગે છે
કોમ તો કમ્પ્લીટ લાગે છે, પોણી બોણી તો પીતો છું.
મોણસ કમ્પ્લીટ યાર.
ના ના, ચાર મહેમાનો હસવું એવું લાગે છે.
ના કેવું પડે એમાં, ના કેવું પડે, કહું તો છું. એક તમે પહાડ આવ્યો છું.
લ્યો પાણી પીઓ. હું ગામમાં જ હતો.
પીવો પીવો પાણી પીવો.
હા
ઓહો, થોડું કોમ હતું કા તે ગામમાં જ હતો હું.
ઓ હા, એટલે મને ખબર પડી જાય ગોમમાં જ ગયેલા હશે.
શું છે બધું બધા મજામાં છે ને?
હા, આપણે તો બધું સુખ શાંતિ.
હું આ મારા છે ને છોકરાના હગા માટે હું ફરતો હતો,
પણ તમે વહેલા આયા હો, તમને ખબર તો છે ગામમાં આપણો કેટલો હગો કરાયો છે.
મારું મને ખબર હતી, પણ મારે શું કીધું છે ને, મોહનભાઈ કીધું નવરા નહીં હોય એટલે હું નતો થતો.
ઓહો,
હવે ભલા મેં હું લેવા ટેન્શન લ્યો છો? આ મોહનલાલ ને એક તો લઈને આવ્યો છું હું. હા, તાણે
વાટલા મારા છોકરાની. આ હા,
ગામમાં સારું થાય ને એમાં મોહન પેલો હોય.
ઓ મોહનભાઈ તમારે સારું થઈ ગયો, મારા છોકરા હું જોયું
તાણે
ઘેર જઈને લઈ આવ્યો.
ઘેર જઈ લખાભાઈ તમારું સારું થઈ ગયું.
તાણ મુખ દલપુર છોકરાને હગું કરાવવાનું છે એટલે કિહાળો કરાવીએ, લઈ આવ્યો ઘેર જઈને.
તમે આ ને સારું થી બોલો.
આપણા આઈએ એટલે જોવું જ ના પડે
તારે મારે મારા છોકરા હું તો એવો કંટાળી ગયો કે ના પૂછ્યા હગો છે એટલો કર્યો, હગો તૂટી જ જાય.
એવું.
તાણે
પણ તમે પેલા આયા હોત તો તમને ખબર તો છે આખા ગામમાં આપણે કરાવીએ છીએ અને આપણા ગુનો હાર છે પેલા જ હોય.
એ તો વાત સાચી છે.
તાણે
હોભળો, જોવા જવું છોડો અત્યારે.
ઉભા રહો, જુઓ હગું કરાવું પણ એક શરત છે, છોડીને કદી દુઃખ ના પડવું જોવો.
હા હા, મારા ઘેર તો લગન દુઃખ ના પડે, મારો છોકરો કમજોર
ઓ પાછા
આજ કરીએ કાલ કરીએ, આજ
ભણે છે.
હા તમે પૂછા ઊંઘશો ચાલશે, સોડી પૂછી ના ઊંઘી જવો
જ જોવા જવું છે. હળો જોઈ આવીએ.
ના
પાછા.
ના ઊંઘ યાર.
ઓ
પણ
એને પાણીમાં છે ને તો દૂધ આલશું એવું રાખ્યું.
નકર હા ઓ પાછા
આપણે બેસો બેસો જોઈને હાલ તમે તો પછી
હા બેહો બેહો બધું બરોબર છે.
આપણે છેલ્લું છે નહીં ત્યાર પછી
બે ગાયો છે, ભેંસ બીજી બે ગાયો લાવશું.
નકા આમાં શું છે ખબર છે, આખા ગામમાં હગું કરાવું છું અને એક હગા મારા તો બધી પથારી ફરી જાય યાર.
હા બરોબર,
એ વાત
વાત હાચી છે.
તાણે
સાચી છે. આયા સતી હેડે આવી છે આવા ને આવા ચોકમાંથી કોકનો ઠેકોલ પડતો આવી જાય.
શું બોલ્યા?
કશું બોલે નહીં, નેકળાં કરો હજી આવી ગયા.
જોડો જજો તમારે પેલું મોડું તો
ના આ જોયા વગર ના
જો
મને કોક કહે છે.
કશું નહીં હે હજી આવા ને આવા હેડે આવી છે.
તમે યાર.
આ પેઢી આપણને મને નતો મળે યાર.
હું કહું છું કે શકલ હારા નહીં થતા, ઓન તો ખોટો આપા આજે અબાવ જ નતું યાર.
લે
આ ઠેંગણું છે ને આખા ગામમાં કોઈ સારું નહીં થવા દેતો.
એ તો કહું છું તાણે
સારું જ આપણી વાત ના ઉપડી તો વળી સારું હશે.
હા તો આપણે ખાલી નીકળે જ છે, હળક જોઈએ આવીએ.
અમુ લોથા જ
હળો ઓહો,
એવું કરું છે.
હવે જો હેડો
આ કાલે જવું ના આજે જવું, આ અત્યારે જ જવું છે. હળો હાલ જ હેડવું છે.
હાર હેડો હેડજો હેડો.
હેડો.
આ તો ઘેર થોડી કોથમીર લઈ જાઉં, ડોશી મારે ડોશીને કહું શાકબાક બનાય, થોડી કોથમીર લઈ જવી છે. ડોશી બોશીને કહું તો શાકબાક બનાવો. કોથમીર થોડી લા તોડી લઉં.
મોહનભાઈ, આપણે ડાયરેક્ટ ખેતરમાં આયા.
ઓ અરે હા, ખાસ એ જ રહું છું.
ખેતરમાં રહો છો કો? એવું છે એમ?
હા મોહનભાઈ આવો આવો આવો.
હા હા, હું તો ભાઈ ખોલ ગયો.
હા આવો મહેમાન,
આવો.
ઓવા રોમ રોમ.
રોમ રોમ.
શું કરો છો? મેથી લેવા આવ્યા છો?
આ ઘેર શાકમાં ડોશી મારે કહું થોડી તોડી દે, ખેતરમાં આવ્યો તો તે
અલે હવે કોથમી ના તો જબર વાવી છે ને તો.
તાન
કોથમીર મસ્ત વાય, સારી વાઈ છે હો.
આ તો કોથમી છે મસ્ત થઈ જાય.
હા
આ ડુંગળી વાવી છે કે લહણ છે?
એ ડુંગળીઓ છે.
ડુંગળી છે, રેગણો ને બેગણો બધું.
હોવે.
આખી શાકભાજી વાઈ છે.
ઓહો ડુંગળી
તારે તો જવું ના પડે બધા.
આ તો હેતી કરી છે છેટથી, એટલે ઈવન પાછું શાકભાજી માટે રવાવું જ છે તાણે.
ઓવે ઓવે ઓવે, એવું છે એમ? શાકભાજી લાવો છો?
હા
ઓમાં તો વાત કહો, શું માર્યા હતા તે?
આપણે તમારે છોડીને પેલું હવું કહેતા હતા કે એટલા માટે ભાઈ જોવા આવ્યા છે.
ઓહો ઓહો, પેલો માણસ બધા વ્યવસ્થિત છે
અરે માણસમાં નહીં જોવું પડે, તાણ છોકરો સારું ભણે છે.
એવું છે? હું તમારા પર વિશ્વાસ તો રાખું છું.
હમ એ તો વધુ નહીં, તમને ગમે તો કરવાનું છે, આપણે એવું કોઈ નહીં હો.
હા, એ તો ગમત તો જ કરીએ ને. હવ
એટલા આવ્યા હતા. લ્યો ઉવ્વ લઈ જવી છે.
કોથમી બોથમી હારી થઈ છે.
મેં લેવી લઈ દો કોથમી
ના ના, કોથમી અમારે વાઈ છે.
વાઈ છે એવું છે.
ઓવર સર, ઓવર
તારી કોથમી તો હારી થઈ હો. ને ભાઈ
ઓવર.
ચાલો આ બગાવો તાન, તો કઈ કોથમીર કોથમીરમાં નહીં જોઈ રહેવાનું તમારે.
એવું છે?
તાણે
આ આયા ને.
આ ધાર વાઈ છે?
ઓહો
ઓવા ઝારો આવી છે,
ઓવર ઝાર વાઈ લાગે છે.
હા, હારી પડી હો ધાર તો.
પોણી પીવા આવી તો બે દામ તમ પૈ દેવું છે.
આ જુઓ કે
હડો હડો હાલ હેડજો હડો.
ઓહો
તમારે અંગાત આજુ કે રે?
મારું બીજું મને લાગતું જ હતું કે આયા મને સંબંધના બોને જ આયા, પણ એમને શું ખબર આ બંકાની, એમને એવું જ છે કે આ બંકાને ખબર જ નહીં કે હગું કરવા આવ્યા. એમને પણ બતાવું છે પછી આ બંકાનો પાવર રહ્યો. ગમે તેટલો વછરો કરી લો, પણ હગું તો આજે નહીં થવા દેવાનું, કાલે નહીં થવા દેવાનું. તમારા મોરી હું ઘેર પોકવા રાખો.
એ ભાઈ હું છે કે મારે હજી ગામમાં થોડું કોમ છે પાછું.
હા બોલો મોહનભાઈ. એવું છે
ઓહો, એટલે ઘેર નહીં આવું આપણે, એના કઈ નાખો પાકું.
તેમ રાખો, આપણો ડોહો તો જેવું હોય.
તાણ આપણે તો જોવા બેઠા પાકું હોય.
હા, પાકું કરી દે તો એનું હોય
હા,
તમે મારા પર વિશ્વાસ જ નહીં તો બસ તાણે.
વિશ્વાસ છે
બસ તારે નક્કી કરી નાખો.
તે આપણે પાકું કરી દેવું એનું હોય.
હા, એના પાકું કરી હું કેવું મોહનભાઈ, તાણ
હવ
હવ તાણે
એ વળી ઘેર જવું વળી એટલે જફા કરવી, ખાલી ખાલી ખોટું મહેમાનને તકલીફ આલવી આપણે.
હમ તાણે હા ઈ જેમ પાછા અમને સાપ પાણી બાપ પાણી બધો આપણો
હા, એટલે જ ને.
હા, તે એમ કરો, એનું હોય પાકું કરી દો.
ટાઈમ બધા જતો રહ્યો.
બરોબર,
હું મોહનભાઈ પર ફોન કરી દઉં.
હા તો વાંધો નહીં, તમે ફોન કરજો.
કશો તો નહીં.
હા રડો.
સારું,
લો તમે જઈએ તાણ
હો, આવજો મહેમાન. હો,
હા મેં આવજો, રોમણો
હો ને.
હા, રામ રામ.
આવજો.
આવો મહેમાન.
હા
અલ્યા હગા,
હવ
પેલા મહેમાન આવ્યા હતા એ તમારા ઘેર આવ્યા હતા?
ઓવા
એ શું કામ આવ્યા હતા?
એ પેલા મોહનભાઈ લઈને આવ્યા હતા મારા બેબલી હગું કાવાની માટે.
બરોબર, યાર મને લાગતું જ હતું કે આ હગા માટે જ વરખો મારી ગયા. પણ મારી વાત જો વાપર્યો, તમે હગું કર્યો છો ને, પણ એ કર્યા જેવું નહીં.
હા ઓવો ઓવો ચમ?
અહીંયા પૂજો ગામમાં બે ત્રણ જણા પૂછો તો ખરા, પૂજો એમને એમ નાહી ગયો હશો.
પણ મને મોહનભાઈ કહેતા હતા, હું મોહનભાઈ વિશ્વાસ રાખ્યો.
હું ભલા મને આવો વધુ વિશ્વાસ ના કરાય. ફૂલ જેવી છોરી હે તમે કોટામાં નાખો ભલા મને.
એવું તમે ગોમના છો?
શું જાણ હું એ ગામનો છું, મારા ગામનો મને ખબર ના હોય એનું ઘર જેવું પૂજો.
એવું છે એમ?
તો જાન આ જો તમે શું મન થોડી દયા આવી છોરી ઉપર, એટલે આ તો તમને કીધું, મારે શું યાર તમે હગું કરો ના કરો.
હારી એ વાત તો સાચી છે તમારી કે.
જો જાન આ જો કશું નહીં, છોકરો રખડી ખાય છે, દારૂ પી નાખો તો ગામમાં પડી ગયો હોય.
તો મને તો શું કહેતા કે છોકરો કે કોલેજ કરે છે ને ઓમ કે નોકરી જાય છે ને એવું કહેતા મોહનભાઈ.
ચલ્યા જો પૂછડા મેં કોલેજ નહીં કરતો, કશું કરતો નહીં, ગેસ સોન ભરે છે બુજો, કરવું હોય કરો ને કોઈ નહીં મારે શું.
હા તો હું ફોન કરી કહી કહી દઉં મોહનભાઈ.
ઓ પાછા હાથમાં વિચારજો પાછા.
એ તો હા તો વિચારું પણ મારે છોડી વિવાહ કરે
હમ જો જાન આ જો મારા જેવો સાચું કહેવાળો કોઈ નહીં મળે પાછો.
એ એ વાત સાચી તમારી કે હેડો તો એ ગમના તને ખબર તો હોય.
જો જાન, હા જો જાન અમુક કરજો જાન, ચીજ ન કરજો છો.
હા હેડો હારું ફોન કરે દે મોહનભાઈ. અરે રિંગ તો વાગે છો. હા લાગી. હેલો,
હેલો,
હા મોહનભાઈ,
હા બોલો બોલો.
શું કરો છો?
કોઈ નહીં, ઘેર જ છું, બોલો.
હું તમને કહેતો હતો કે પેલી તે વાત નતા પેલા મહેમાન લઈને આવ્યા હતા,
હા ઓહો,
એમાં હારું મને બેસતું નહીં.
શેમ હું થયું?
મને થોડી એવો ભાર એવી મળી કે હારું છોકરો કે રખડા છે ને દારૂ પીવે છે ને તાન.
એવું છે? આમ તો કશું નતું, પણ આ તો તમને એવું લાગતું હોય તો વળી ચાલશે તાણે, બીજા શકજો
પણ મને સમાચારમાં મૂકું મને ફોન કરી ના પાડી દે દે.
તમને ગમે એમ તાણે.
હા રેડો તારો, હા રેડો.
હાર હાર હેડો.
આ ઈંડા મીંડા ઓ ભલા આવો.
અલ્યા લખાભાઈ, તમે એવું કરો છો?
અરે યાર ઈંડા મોટા થઈ ગયા, કીધું કે માળો કાપીને ફેંકું અને ઘાસમાં પાણી વાળું છે આવ્યો.
એવું છે? એ બધું જવા દે કે યાર, એક લોસો પડે છે.
હું થયું? હેનો લોસો પડ્યો
પેલા ભેડા મારું ને ભેડો માર્યો છે આપલા હગામો
કને? શિવ આપડે પેલું દલપુભાઈ છોકરાને જોવા જાય તે રિયા શું થયું છે?
તાણે. અરે પેલા ભાઈને ના પાડી યાર હગાઈ તાણે.
શેમ હું થયું? પણ કે તો ખરો હરખી રીત મોહન યાર, તું શેમ આવું કરે છે?
અમે ઈવન કોકને એમ કીધું છે કે છોકરો દારૂ પીવે છે, ખાવા તો કોઈ નહીં.
આવું કોણ છે કહેવા વાળું?
તાણે શી કર? અમે પેલો ઠેકણો આવ્યો તો હમણાં, એ રહ્યો જ લાગે છે.
હા આ આપણા આમ હોમો તો ત્યાં મળ્યો તો
તો એટલે જ કઉ છું, લાગુ લાગુ હતો આપણા
એટલે એનો શેડી શેડી ઈકણ આવ્યો એવું નહીં લાગતું આપણા પાછળ પાછળ આવ્યો હોય એવું કરશું કે
તાણે, એવું જ લાગે છે. હા, ના પાડી પેલો તો એને એમ કીધું છે કે ખાવા તો કોઈ ખોખોય નહીં.
એ પણ મોહનલાલ યાર તમે જોયું છે ને રૂબરૂ?
મેં જોયું છે ભાઈ, પણ હું કરું કે આમ પેલા જોરેથી તો ના કરાવે કે મારે?
જોરેથી ના કરાય પણ હારું આ ભેડા વાળું કોક તો કરવું પડશે કે.
લેજે હેડ દલપુની હેડ હેડ.
હે હા દલપુની જીએ
છોકરા હવે તારે હગું જોઈને આવે છે, પાકું છે.
હા બાપા, હા
હો.
દલપુ આ મોહન કોક હમાસા લાવ્યો છે ને
આવ.
જબરજસ્ત લોસો પડી ગયો છે યાર.
બોલો છો પાલે.
અરે પેલો તમારા હંગાત નતો આવ્યો, એને બધો સાપ પથારી ફેરવી નાખી છે.
હા હા
પેલો ઠેકડો
પણ આમ ચોખવટ કરો કે હું થયું છે?
ના પાડી ગહી, ના પાડી દીધી વેવાઈને તાણે.
ચાલે.
હમણાં ફોન આવ્યો તો એમ કે છો
અરે હાલ જ ફોન આવ્યો ને હું મોન દોડતો દોડતો આવ્યો છું.
અલ્યા મારું બેટું આ આ ઠેકણું એડવા ટાઈપ છે ને એ બહુ પ્લે છે, કોઈનું સારું થતું નહીં કે થવા દેતોય નહીં.
તાણે
આપણા શેડી શેડી આવ્યો તો જોયો તો ઈકણે
ઓવા
હું કહેતો તો, હું હેડે તાણે જ કહેતો તો કે શકલ લેવો નહીં ઓઢાના.
તારા વેવાઈના હોમો મળે તો.
તાણે
અરે હું પણ મૂકી દઉં, આવું તો નહીં કરા કે.
પણ એ તો ભલે ઓઢો ઓઢો રહ્યો, પણ બીજાનું તો સારું વિચારે કે ના વિચારે?
આખું ગોમ ઓઢું કર્યું ને તો
તાણ
અરે મને નહીં લાગતું તારા છોકરાનું ઠેકોણો પડી છે.
મારા ઓઇલ ને ટીપો જ પડશે.
આ શિકારી આવા શકન છતી લઈને આવ્યો છે.
આ તાર છોકરો ભમરાળ
છોકરા
શિયા
છે તાણે,
છોકરો ભમરા નહીં, ભમરા પેલો છે ઠેકણું.
નક્ષત્રમાં પેદા થઈ ગયો છે તાણ.
પણ હાલ તો ભમરા વના બેહી ગયા છે કે
અરે તારો છોકરો
આજ તો એના આજ તો એના ને ભમરા હું ઉડાડું.
તાણે
આજ તો નહીં પીતો કોલેજ આ રહ્યો એનો ભાઈ બંધ પૂછો.
પણ તારો છોકરો દારૂ પીવા છે તો પેલું તો હું
નહીં પીતો યાર.
તાણ
હું કહેતો હતો કે ભાઈ
ખાવા કે ખોખોય નહીં, આ છોકરો દારૂડિયો છે તાણે.
તાણ
કશું દારૂ નહીં, છોકરો કોલેજ કરે છે કમ્પ્લેટ, ભણવા જાય છે ટાઈમ સર આવીને ભણવાનું ખાવાનું બસ, બીજું કોઈ કામ નહીં નું.
આખા ગોમો હગો મી કરાય છે, આ કદી આવો બેઠો કોને માર્યો નહીં
તાણ
આ ઠેકડા જ ભરાય છે.
તાણે.
એ તમને નડતો હશે.
લે જો ઠેકડા મારે મારો છે તો હેડ હેડો હેડો હેડો.
લેડો હેડજો હેડો.
આ આયુ આ આયુ શકલા ઉઠાડું,
હા, મને શું કરવાનું છે મારે?
ખબર નહીં પડતી? હા,
અલ્યા પણ મને મારો હતો
મારા છોકરા હગું થતું થતું તોડાઈ નાખ્યું, ખબર નહીં પડતી?
શાને હું નહીં કર્યું કશું.
ખા તાર બાલી છો કઈ ખા.
હું જોવા જો હું બારી ચોકે ચોકે કહું
આ ઓઢો છે હિંમત તાણ લે.
આમ બળતા બળો છો અને તને ખબર પડતી નહીં ને.
થનાર બહેની જો ખા થનારી બહેની
અને
ખબર નહીં પડતી? એમ ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
ખબર
શું ખબર નહીં પછી
આ હગો કરા પેલો કરે તોડાવી ખબર નહીં પડતી તને?
પણ ચમચા આખા ગોમનું હગું કર્યા, મને વાંધો નહીં.
એ
પેલું મારું જ કરાવો.
તારું તો તહ તાણે, પણ આ ગોમ આવડું થઈ ગયું, છોકરા પહેરતા નહીં, ડોહા થવા માંડ્યા, આ તારા જેવું થયું છે.
શું જાણ પેલું મારું કરા પછી
અરે પૂરા લખણોનો ભરેલો છે. અરે આ કોઈ ઓછું નહીં આ ઠેકણું પાછું.
આ રોજ બધાનો હગો તોડા
છોકરો સારું થતો તો નહીં
આ
ખબર પડતી નહીં,
જોતો.
તમારું ના ગમે એનું તાણે.
ખબર પડતી નહીં. તાણ
અરે મારો છોકરો છે ને દારૂ પીતો લે. હા છે ને દારૂ પીતો મારા છોકરા બતાય.
એ તો એક દાડ અમે બેને પીધો હતો.
હા કદી
જો આ આ પીયો છે તારું હકું છે તાર લે, દારૂ પીવો છે તું એ પછી
દારૂ કોણ પીવું છે?
એ હું મંગાવી વી વાળી પોટલી
ખબર નહીં પડતી? તે મારા છોકરા તારે શું પાવર આવતો હતો?
મેલ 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 ગોમ આખો એ બગા મેલ મેલ તાણે.
અને ખબર નહીં પડતી?
મેલ લે મેલ બીજી બે મેલ.
ખબર નહીં પડતી? હે
તાણ
ખબર નહીં પડતી?
બસ તમે જાના માટે
હવે કોનો આમ આડો ફાટે આડો ફાટે કોઈ દિવસ?
કદી નહીં પાછું પણ પહેલું યાર
અલ્યા પણ હવે લાકડો ભેળો થવાનો થયો છે.
આ તારા હમું જોતો ખરો પેલા.
બોલ તારે શું કરવું છે? છૂટી છેલી લાંબી છે
એ જે જો હું છો કે છું હજુ છું જે વ્યાપારી હું જ હજુ કુંવારો છું.
તાણે? કુવારો છે તો મતન ગેડો થઈ જાય.
તો તાન આ
આ ભેડા મારે નહીં પાછો.
આ જો અમે કદી આવું કરતો ના, આજ જવા દઈશ તને.
ના કર્યું, કદી ના કર્યું, કદી
ઓહો
અરે હવે કદી
અરે આવું
ના કર્યું છે, કદી ના કર્યું.
હા રેડો, જવા દો જવા દો.
પણ હું હું કીધું એ હોય નાખ્યું.
નીકળ હેડ. હા તાણ નીકળ
હા જા જજે, શકનમ ના આવતો મારા
હેડ.
હેડ.
પાછો. તારા લીધે તો કોનો હગો તૂટ્યો છે.